નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. અંબાલાલ પટેલની ફરી વખત અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભાદરવામાં મેઘો મુશળધાર વરસશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેમનું કહેવું છે કે રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, તેમજ ચારથી છ સપ્ટેમ્બરે ભારે વરસાદ પડશે, જેમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદ રહેશે. તો સુરત, નવસારી, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાત સપ્ટેમ્બરે અન્ય વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ થવાની આગાહી છે. ગુજરાતમાં ભરૂચ, અમદાવાદ, વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગાંધીનગર, ખેડા અને નડિયાદમાં ભારે વરસાદની આગાહી છે, જે વરસાદી સિસ્ટમથી સાતથી દસ સપ્ટેમ્બરે ભારે વરસાદ રહેવાની આગાહી છે. ચૌદ સપ્ટેમ્બર સુધી વરસાદની સિસ્ટમ સમગ્ર ગુજરાતને ધમરોળશે, તો ચૌદ સપ્ટેમ્બર પછી વરસાદની ગતિ ધીમી પડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વખતે ભાદરવો મહિનો વરસાદથી ભરપૂર રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ, જંબુસર, પંચમહાલ, દાહોદ અને લીમખેડામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દસ સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં પ્રેશરના કારણે ભારે વરસાદ પડી શકે છે. ત્રેવીસ સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટા આવશે અને ગણેશ ચતુર્થીથી ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગર વિસ્તારમાં વરસાદી ઝાપટા રહેશે. બંગાળની ખાડીમાં ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તો આગામી બે દિવસ સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડશે. સપ્ટેમ્બર માસ શરૂ થતાની સાથે જ ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છ, દેવભૂમિ દ્વારકા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ડાંગ અને છોટાઉદેપુરમાં આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદને લઈ કોઈ જ એલર્ટ નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્રના એકાદ બે જિલ્લાઓ અને વડોદરા તેમજ પંચમહાલમાં ચોક્કસ દિવસે વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.